જૂનાગઢ પોલીસે છેલ્લા 4 મહિનામાં અલગ અલગ ગુન્હાઓ આચરતી જૂનાગઢની ચાર ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુન્હો દાખલ કર્યો છે. ત્યારે જૂનાગઢ પોલીસે જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ ગ્રામ્ય તેમજ જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં ગંભીર ગુનાઓને અંજામ આપતી જૂનાગઢની ગેંગના 9 સભ્યો વિરુદ્ધ ગુજસીટોકનો ગુન્હો દાખલ કર્યો છે, જેમાં સલમાન ઉર્ફે સલિયો ઉર્ફે સલીમ તૈયબભાઈ વિશળ, નાઝીમ હબીબભાઈ સોડા, સલમાન ઉર્ફે નિઝામ ઉર્ફે ભૂરો દીન મોહમ્મદ બ્લોચ અને અજીત ઉર્ફે મંત્રી આમદ નારેજા, આમીન ઉર્ફે છોટે મંત્રી આમદભાઈ નારેજા, અસલમ ઉર્ફે છામિયો ઓસમાણ સીડા, જુસબ ઉર્ફે કારિયો તૈયબ વિશળ, સાજિદ ઉર્ફે બાડો તૈયબ વિશળ, આ તમામ વિરુદ્ધ જૂનાગઢ પોલીસે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. આ ગેંગ છેલ્લા 10 વર્ષમાં જૂનાગઢ, ગીર સોમનાથ તથા રાજકોટ ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગંભીર પ્રકારના ગુન્હાઓ, જેમાં ખૂન, ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ, અપહરણ, હથિયાર ધારા, ગંભીર ઈજા, ખાનગી મિલકતને નુકસાન, મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, પ્રોહિબિશન, જુગારધારા જેવા ગુન્હાઓ આચરી ભયનું વાતાવરણ ઊભું કરી ગુન્હા આચરતી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. આ ગેંગના 9 સભ્યો, જેમાં સલમાન ઉર્ફે સલિયા વિરુદ્ધ અત્યાર સુધીમાં 25 ગુના, નાઝીમ હબીબ સોઢા વિરુદ્ધ 21 ગુના, સલમાન ઉર્ફે નાઝીમ વિરુદ્ધ 8 ગુના, અજીત ઉર્ફે મંત્રી આમદ વિરુદ્ધ 22 ગુના, અમીન ઉર્ફે છોટે મંત્રી વિરુદ્ધ 9 ગુના, અસલમ ઉર્ફે છામિયો વિરુદ્ધ 6 ગુના, જુસબ ઉર્ફે કારિયો વિરુદ્ધ 22 ગુના અને સાજિદ ઉર્ફે બોડો વિરુદ્ધ 23 મળી આ ગેંગ વિરુદ્ધ કુલ 153 ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે.
સાજિદ ઉર્ફે બોડો, આ પાંચ આરોપીઓને હાલ રાઉન્ડ અપ કરીને એ ડિવિઝનમાં તપાસ કરનાર અધિકારી શ્રી એમને અટક કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. બે જે આરોપીઓ છે આ ગેંગના, જેમાં નાજીબ હબીબ સોઢા તાલાળાનો, એ હાલ જેલમાં છે, જે મેંદરડા પોલીસ સ્ટેશનમાં જે એમના વિરુદ્ધ લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરેલો છે, એમાં હાલ પોલીસના રિમાન્ડ ઉપર છે. બીજો આરોપી અમીન ઉર્ફે છોટે, એ પણ હાલ જેલમાં છે. બે આરોપી પકડવાના બાકી છે, જે ફરાર છે. એ પૈકી સલમાન ઉર્ફે સલિયો અને અસલમ ઉર્ફે છમિયો, આ બંને આરોપીઓને શોધખોળ માટે હાલ પોલીસની ટીમો પાડેલી છે.